Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ શિયાળાનું એક સ્પેશિયલ વસાણું. આ વસાણાની ફક્ત એક જ ચમચી ખાવાથી શરીરના તમામ દુખાવામાં રાહત આપે છે અને સ્પેશિયલી મહિલાઓને એટલે કે લેડીઝ અને જે ગર્લ્સ છે તેમને તો ખૂબ જ સારા એવા ફાયદા થશે. શિયાળામાં આ રીતે બનાવી અને વસાણું ખાવાથી આખું વર્ષ સુધી શરીરમાં કોઈ પણ પ્રકારના દુખાવા નથી થતા અને જે પણ લોકોને શરીરના કોઈ પણ દુખાવા હોય છે ને તો તે બધા જ દુખાવા દૂર થાય છે. તેની સાથે જ આ વસાણું ઘરના દરેક સભ્યોને ખૂબ જ ભાવે છે. તો તમે પણ આ શિયાળામાં આ વસાણું એક વખત જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ફાયદાકારક છે. અને તમને મારી આ રેસીપી ગમે તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. વસાણું બનાવવા માટે મેં અહીંયા પચાસ ગ્રામ જેટલા કાજુ, બદામ, પિસ્તા અને અખરોટ લીધેલા છે. અને આ રીતે એક મોટું બાઉલ લઈ અને ચારેય ડ્રાયફ્રૂટ્સને આપણે ઝીણા એવા કટ કરી લઈશું. બધા જ ડ્રાયફ્રૂટ્સ કટ થઈ ગયા છે. તો હવે આપણે એક પેન ગરમ મૂકીશું અને બધા જ ડ્રાયફ્રૂટ્સને એકદમ સરસ રીતે શેકી લઈએ, જેને લગભગ એકથી બે મિનિટ જેટલો સમય લાગશે. એકથી દોઢ મિનિટ પછી તેમાં પચાસ ગ્રામ જેટલી કિસમિસ એડ કરી અને તેને પણ સરસ રીતે શેકી લઈએ. લગભગ ત્રીસેક સેકન્ડ પછી બધું સરસ રીતે શેકાઈ ગયું છે, તો તેને આ રીતે એક મોટા બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ ફરી વખત એ જ પેનમાં વીસ ગ્રામ જેટલા મગજતરીના બી અને વીસ ગ્રામ જેટલી ચારોળી લઈશું અને બંનેને આપણે એકાદ મિનિટ માટે સરસ રીતે શેકી અને તૈયાર કરી લઈએ. થોડા સમય પછી તેમાં પચાસ ગ્રામ જેટલું કોપરાનું છીણ એડ કરીશું અને તેને પણ સાથે સરસ રીતે શેકી લઈએ. તેને શેકાતા વધારે સમય નથી લાગતો, એટલે ત્રીસેક સેકન્ડ આ રીતે ચલાવતા જઈ અને શેકી લઈશું. અને ત્યારબાદ ફરી વખત તેને પણ આપણે સેમ બાઉલમાં કાઢી લઈએ. ત્યારબાદ હવે તેમાં ચાર નંગ જેટલી નાની કટ કરેલી ખારેક એડ કરીએ. ત્યારબાદ બે ચમચી જેટલી ખસખસ, એક ચમચી જેટલો ઇલાયચીનો પાવડર, બે ચમચી જેટલો સૂંઠનો પાવડર એડ કરી અને તેને સરસ રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ મેં અહીંયા પચાસ ગ્રામ જેટલી સાકર લીધેલી છે, તો તેને મિક્સરમાં આ રીતે પીસી લઈએ. અને હવે પીસેલી સાકરને પણ આપણે એ જ બાઉલમાં એડ કરી દઈએ. હવે ફરી વખત આપણે એ જ પેનમાં ત્રણથી ચાર ચમચી જેટલું ઘી ગરમ થવા માટે મૂકીશું. ઘી ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં વીસ ગ્રામ જેટલો ગુંદ એડ કરીશું. ગુંદને એકદમ સરસ રીતે આપણે ઘીમાં શેકી લઈએ. ગુંદ સરસ રીતે ફૂલી જાય ત્યાં સુધી આ પ્રોસેસ કરીશું. ત્યારબાદ ગુંદરને આપણે આ રીતે એક પ્લેટમાં કાઢી લઈએ અને ઝારા વડે જ તેને હલકા હાથે ક્રશ કરી લઈશું. ત્યારબાદ હવે તેને પણ આ રીતે આ બાઉલમાં કાઢી લઈએ.
હવે ફરી વખત આપણે પચાસ ગ્રામ જેટલું ઘી ગરમ થવા માટે મૂકીશું. ઘી ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં દોઢસો ગ્રામ જેટલો ગોળ એડ કરીએ અને ગોળને એકદમ સરસ રીતે ઘીમાં મેલ્ટ થઈ જાય ત્યાં સુધી થવા દઈશું. આપણે ગોળની પાઈ નથી કરવાની, ફક્ત તે ઘીમાં મેલ્ટ થઈ જાય એટલે કે ઓગળી જાય ત્યાં સુધી જ થવા દેવાનો છે. તો હવે તમે જોઈ શકો છો એકદમ સરસ એવો ગોળ મેલ્ટ થઈ ગયો છે. તો હવે તેને પણ આપણે ફરી વખત એ જ બાઉલમાં એડ કરી દઈએ અને બધું સરસ રીતે હલકા હાથે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો શિયાળામાં બનતું સ્પેશિયલ વસાણું બની અને તૈયાર થઈ ગયું છે. ટેસ્ટમાં જેટલું સરસ લાગશે ને હેલ્થમાં પણ એટલું જ ઉપયોગી થશે. તો જો તમે ક્યારેય આ પ્રકારનું વસાણું ના બનાવ્યું હોય ને તો એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો. શરીરના બધા જ દુખાવાને દૂર કરવા માટે આ એક બેસ્ટ વસાણું છે અને તમને પણ ખૂબ જ ભાવશે. તો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. Thank you.